ફુવારા બોરા કમ્પ્લીટ થઈ ગયા. અરે થોડો ફુવારો નીકળી ગયો છે, પણ ઝુકેગા નહીં. આમ નામ એને વખ કરવો પડશે. હા, કમ્પ્લીટ. કમ્પ્લીટ. હવે આપણે ઘેર બેર જઈએ. બરોબર, કમ્પ્લીટ આ બધું. ઘેર જવું પડશે. થોડા આટલા રાખો. હા, આટલા બરોબર આપણી એન્ટ્રી પડશે. હવે જઈએ ઘેર. દેખાય થોડું ઓછો બોલતા આમાં. કમ્પ્લીટ દેખાય. ઘાસ ચારો બીજો કમ્પ્લીટ રેડી છે. ફુવારા બીજા ઊભા થઈ ગયા. નીકળી જાય પણ ઝૂકેગા નહીં. વાટચોજી હોય છે. ચલો, વાટી વાટી જવું પડશે સીધા હોયથી ઘેર. આજ માણસો માણસો કોઈ દેખાતા નહીં, મને લાગે બધો સન્નાટો થઈ ગયો. કોઈ દેખાતું નહીં, ના જ દેખાય ને.
પણ હા, આ મોહન કાળો થયો.
આવ. મોહનબા, મોહન મામા જ્યાંઈ ફરવા ફરવા.
લ્યો, રાશિ અને વઈન ફરવા જાય. તારા હાથે તો એવું જ કરવા જેવું હોય.
એ તો જ્યાંઈ આમ રાજસ્થાન અમુક ચોક જ્યાંય ગાડી લઈને ફરવા.
અને તમે તો ઘેર હતા.
એટલે કિમાનું કી ખબર?
આ બટન બટન વાસો ના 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 શોભવ આમ શરમ આવે જરા મેલો ઉમળ.
આ તો મારા મમ્માએ મને શીખવાડ્યું કે ભણા પેલો બટન રહ્યો ને ખુલ્લું રાખવું પડે.
મોમાએ શીખવાડ્યું બસ. રાખો ખુલ્લો.
એવું કહેતા હતા ખબર મને કે હું તમારે માટે નવી મમ્મી લેવા જઉં.
લે. લ્યો, લાય જો, લાય જો, મોમિયો જ લાય જો.
આ મેલો કીવો મેઠું.
તમે તાર આખા ગામમાં મોમિયો મોમિયો જ કરો પછી.
અને તમને કોઈ ખબર હે?
શું વાત ખોટી?
કાલ કી તારીખ?
મને તો કોઈ યાદ નહીં રહેતું.
ડોહ ગોડું હે. 23 તારીખ હે, 23 જાન્યુઆરી.
તાર ઉર પહેરવાનું.
પેલું બોર્ડર હતું, બોર્ડર પિક્ચર 1997 બન્યું તું.
ઓહો હો હો, એ તો હું મારા જવાનીમાં જોયું તું.
હા, એટલે બોર્ડર 2 આવે કાલ.
એ પિક્ચર મેં જોયો ને એટલે અઠવાડિયે તો ગોમો હા ને મેં ઓમ મિલિટરી ઓમ કપડો પહેરીને કોઈ ઓમ ફરે એવું બધા મારથી બીયા હતા.
આર્મી વાળા, આર્મી વાળા.
હા, તારા જેવો છોકરો હતો વરાત થઈ જતી યોન તો.
હે, ચેવડા હતા તમે?
એ વખત જવાબ બધું કે તારે હાલ બોલવાનું ના
ચડ્ડી પહેરી ભરતા?
મોટાર બોલ્યો ને આર્મી વાળો રૂપ જોવા મળી જાય પાછો હાલ થોડી વારમાં જ.
હા, કોઈ ડાયલોગ બાયલોગ તો મારો
ઓવે ડાયરેક્ટ ના મારું લાફો મારું.
તો આમ ફેદાઈ જાઓ, ફેદાય.
બધા ના બોલવાનું, મસ્કરી નહીં, મસ્કરી નહીં, કોંજીબાની મસ્કરી નહીં.
ઓ, આ ડો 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 આવવાનો લાગે જી પેલાનું ગાજરું ગાઢા હવે. હા, તો તમારે જોવા આવવાનું છે?
ઓવા.
તો તમે કોઈ શોખીન છો?
શોખીન જીવડો.
હે, જીવડું તો હોય ચોક જાતું તું, તમારે જેવું જ હતું.
મસ્કરી નહીં, એક ફેરે કીધું એટલે.
આ તો કોંજીબા રે ને કોંજીબા, તમે તો આમ ગોડા જેવા લાગો.
હાલ આવી તો ગોળા જેવા વતાડી દે તમને.
શું બોર્ડર 2?
હા, વગર બંદૂકે ભડાકા કરો છો ખાલી AK-47 ને.
તો તો તમે ચોથી ભડાકા કરશો તો મને ખબર પડી ગઈ, ચોથી ભડાકા કરવાના છો.
બોણા માપમાં રહેવાનું.
કેટલું માપ? આટલું કે આટલું?
મોમો નહીં પાછા હોવે, ગુલેન્ડો ખાઈ જાઓ હોવે.
મોમો નહીં એ તો મને ખબર છે, એટલે મોમો મેં મેલીને જાય.
આ મોમન બે જણા હો તો તમે હું ખાડી લો કોંજીબાનું.
એ કેમ ભાઈ, કેમ ભાઈ? આ ઓ આ જો કે આ રૂપનો કટકો.
ઓહો, જો કે હોય ની જવાની. લ્યો.
ભણા.
બોલો કેમ ભાઈ,
બેહો કા.
હા,
ચમ છો?
પૈસાની વાત ગપાટા મારવાના બે જણા.
એટલે તમે ઓમ બેઠા,
એક્શન છે આપણી સ્ટાઇલ.
હું તો કીધું તમારે રોજની સ્ટાઇલ
તારા સ્ટાઇલ બે વાળી.
એવી.
હા,
હું તો કીધું
અચ્છા, ચશ્મા.
ચશ્મા દેખાતો બંધ થઈ જા ભણા મારે.
હે તો
હાલ જીવડું વશમાં પૈસા.
આમ કે બોલીએ જલે.
અરે,
ઓ એમ જ એમ જ એમ જ એમ જ.
હા, લે પડાય તો રેડી. બે જણા તો શું વાતો કરતા હતા લે?
આ કાલની તારીખે ખબર?
હા હા, તે
23 જાન્યુઆરી. ડોહાન ખબર? પેલું પિક્ચર જોયું બોર્ડર? 1997માં રિલીઝ થયું હતું એ રહ્યું.
જોયું તું? હા, તમે
ભણો કે છે એવું બીજું ઉતરી નો ભાગ બે એટલે કે હા,
હા
ઉવ્વ ઉવ્વ
બોર્ડર 2.
એ પિક્ચર આવે
હા, એ રહ્યું જ.
આવું પિક્ચર આવો ઓમો.
ઉવ્વ, એ મને તો ખબર નહીં, આ તમારે આવતું છે.
તો જવું પડશે જોવા.
આ ડોહર લાગે કોક ગોમું નહોતું કરશે.
આ તાકે પ્રમાણે તો મને એમ લાગે તને હાલ બે મારશી.
મને એમ નહીં લાગતું, મને એવું લાગે ગોમો કોક નહોતું કરશે યાર.
ના,
આ જો, આ લાવો કે થોડું વધારે દબાવો,
ટૂંપો ના આવે. વણા હા ખા.
લાડવા ખાવાય.
તું જોવા જવું પડશે તો આપણે.
વગા બે કે વગે
બાકી બે કા.
ઝુકેગા નહીં સારા,
આ ઓય તો પુષ્પાનો ભૂત ચડી જવાનું, બોર્ડર 2 નો ભૂત ચડાવો.
ऐसा ही बैઠેगा.
ચડાવો ચડાવો.
તો તમે પેલો જોયેલું બોર્ડર પિક્ચર જોયેલું?
જોયેલું નહીં પણ જોવા જવાનું હવે.
એટલે 1997 રિલીઝ તે જોયું નતું?
નહીં જોયું. આ તો આ ડોહાને જોયેલું કે એટલે મને શોખ છે જોવાનો, શોખ છે.
હે તો કાલ આવશો ને તમે?
હે,
કાલ ગયો,
કાલ.
કાલ નીકળી હેડો ના, પાક્કું
કાલ આચું બોર્ડર 2. પેલો ડાયલોગ મારા એક મસ્ત, આ ગએ સબ મેરે મોત કા તમાશા દેખને કે લીએ, એવો ડાયલોગ આ કોક આ કોણજી માં.
જીઓ. આહા, હા, સા ડાયલોગ તો આ તો મજા મજા થઈ જાય.
ઉવો ઉવો આટલું હું બોલે યાદ હે તમે?
હે,
આ હું બોલે કોઈ યાદ રહ્યું?
મન તો થોડું ઓછું યાદ રહે.
જેટલું રહ્યું એટલું તો બોલો. હા,
आ गए सब मेरे मौत का तमाशा देखने के लिए.
વાહ વાહ, જબરું બોલે જબરું.
તો હામાં દમ તો સ હો, જોરદાર બોલી.
झुकेगा नहीं साला.
હે રે બોલી પણ.
બે આઈ જાય કે ઝુકેગા નહીં તારા.
નહીં,
આટલી ઉંમરે આ ઝુકેગા બુકેગા ના જુઓ,
એ જ જુઓ. શું કહું ડોહા?
એ તો આમ ઢેસણા થઈ ગયા કે ઝુકેગા નહીં. ઓહો, આ તો કેવા લાગો આમ આર્મી જેવા લાગો, આર્મી મેં પેલા સની દિવાળી જેવા લાગો.
વાહ વાહ,
ના હોય. હા,
ઉવ્વ.
હવે
નોકરી મળી જા.
આવો આવો.
હાઉ,
પાક્કું?
ખાલી એક સહી કરજો રે ભાઈ.
પાકું.
ઈ ના થાય.
તો થાય.
એ તો ઈ થાય.
તો
ફરી જોવાનું હાથો પર સહી કરાવે,
બોર્ડર ઉપર.
એ એમ ફરવાનું. તમે આર્મી જેવા થઈને ફરો તો ગામમાં કોઈક નોકરી લઈ જા તમને.
ઓટોગ્રાફ માંગે.
ના હોય.
હા હા, સની દેઓલ જેવો લાગે, સની દેઓલ.
પાક્કું? બોડી બોડી માઠમાં બાઠમાં આવી જાય. પાક્કું?
હાઉ,
પાકું પાકું.
તો મને નીકળું.
પેલી એક્શન મારો કી સની દેઓલ.
જી. સની દેઓલની થોડું ઓછી ભાવે.
ઉંબા ઉંબા. હા હા, જબરો જબરું.
હા હા હા, વાહ વાહ
રેડી?
હા હા,
વાહ.
હું નીકળું.
હવ તમે
હાઉ,
ઝુકેગા નહીં સાલા.
ત્યાં ફરવામાં આર્મી જેમ ગામમાં કોઈ મોટો અધિકારી આવે છે કે ના હોય નોકરી હાલવા જ જેવી.
રેડી.
રાગે હવે લાગશે હમણે.
હા, જબરું. ડોહામ ભૂત તો થઈ ગયો લાગે. પુષ્પા હવે ભૂલી જાય.
બોલ ચેક તો ભણા આર્મી બની જાય ને આપડા બેન આખા ગામમાં નહવાડ છે ઉવે.
ના, આ તો તમે વગર બંદૂકે ભડાકા કરતા હતા ને, આ તો બંદૂકથી ભડાકા કરશે.
હા, આપણા ભડાકા થયેલા જ છી.
તમે તો અમે ભડાકા કરો.
ટીકડે ફોડીને બોમ્બ ફૂટશે, જુઓ ખાલી.
હે, એ તો તમે ટીકડી ફોડે ને એના બમ પડી ગઈ.
હવે
જવું પડશે બોર્ડર 2 જોવા. પેલા વાત કરીએ ને, જવું પડશે હવે જોવા. આર્મી નોકરી લેવાની તો કમ્પ્લીટ બધું લાગુ જો આમ કે ના સાહેબ. તો જો મારો ભાઈ તો દેખાતો નહીં. હા, પછી જવું પડશે. કાતિયા, ये 2.5 किलो का हाथ है, जिसको ऊपर पड़ता है ना वो टूट जाता है. चलो હા,
એટલે ચમ બોલતે બોલતે આવો રાતના આટલા મોડા?
પિક્ચર જોવા જવાનું હોય થિયેટરમાં.
ચો ગણા
ચોકન એટલે
ચો હવે થિયેટર?
થિયેટર પિક્ચર જોવા જવાનું હોય, બોર્ડર 2.
અરે પેલું જે પુષ્પા વાળું છે, પુષ્પા વાળું પેલા બેસી હોય.
ઝુકેગા નહીં.
આપણે કાલ ખેતરમાં જવાનું હોય. પેલું શું કહેવાય, એડા આયા ઈ, એડા કાપવાના હી.
એડોની ભોળા કુટ મેલો, પિક્ચર જોવા જવાનું છે બોર્ડર 2.
એ ડોહા, પિક્ચર ના જોવાય આટલી ઉંમરે હવે. આ મોતી આયા હું જોહો હવે.
મને શોખ થઈ ગયો પિક્ચર જોવાનો. બોર્ડર 2 લાગ્યું. પેલા પેલું પુષ્પા આવી તો ઝુકેગા નહીં જેવું હેડ્યું તું.
આટલી કરે પેલું ચૂકે ગાળું નતું અને હવે આર્યું આ પિક્ચર આવ્યું.
હા, સની દેઓલ નું જેવું પિક્ચર, હું પોતે સની દેઓલ છું.
બધા પિક્ચર આવી પણ કોણ જોવાય?
કોણ જોવા?
મોટા પણ નોકરી વાળા એ જોવી.
આ સની દેઓલ જોવા જા.
તમે સની દેઓલ છો?
આ સની દેઓલ જોવા જા.
અરે આવું દેખા, પિક્ચર દેખા.
જબ્બર.
આ મોતી આવી છે દેખા.
જબ્બર દેખામાં તો.
ચોકું ચોકું દેખા.
તમે ખાલી મારા હાથી હેડો.
ચોય જવાનું નહીં. આપણા હવે એડા કાપવાના હી માળ્યો.
એડા બેડા,
ખેતરમાં પિક્ચર કરશો ખેતરમાં.
આ એડા બેડા વેનો રહેવા દો અને તે મારા હાથી હેડો. બોર્ડર 2 લાજ્યું ને હે તે તમે જો ને તમે એમ જ કહો કે એડા ને બેડા શું ઉકાઈ જતા.
હા, આપણે ખાવાનું શું ઘેર?
હે,
ખાવાનું શું?
તો એથી નાસ્તો લેતા આવશો આપણે.
એમ.
જવું પડશે આપણે.
આમ ખર્ચો કેટલો થાય ખર્ચો?
ખર્ચો જે થાય, જે ટિકિટ હોય એવું છે તો આપણે બ્લેકમાં લઈ લેવો.
ટિકિટ કેટલી? 25 રૂપિયા છે.
જે 25-50 હોય જે હોય.
તમે કરે બતાવ્યું?
આમ બેસી જોવાનું.
મોબાઈલમાં તો કરે બતાવ્યું?
હું બેસ્યો સની દેઓલની પટે. હા.
કરે બતાવ્યું?
ગોમમાં પેલા વાતો કરતા હતા, પેલા ભોણન કોંજીબાની નહીં?
ઓવે.
એ કી હવામાં 23 તારીખ છે કે તે કી બોર્ડર 2 લાગે.
એટલે એવો નક્કી સિક્કો માર્યો કે 23 તારીખના દાડે જવાનું?
નક્કી ફાઇનલ.
આ લોકો આવવા ને એનું તારીખ આવવાના.
હા.
23 તારીખ.
26મી જાન્યુઆરી છે કે એટલે પિક્ચર લાગે બોર્ડર 2.
26મી જાન્યુઆરી. કેવું આવે?
જબરજસ્ત.
એટલે આમ ફાઇટિંગ હશે ભાઈ? તો હું ધોકો લઈ લઉં તાર.
દોડો.
રાતના કે હાલ?
હે? પણ વાત તો કરતા યાર, નકર હવાર હાથ કરવા નહીં તો ઉભા રહો આપણે બે જણા પછી.
હાલ જવાનું? કોણ? પણ જુઓ, મારા કન પૈસા નહીં.
હમ?
ટિકિટ બિકિટ નહીં કઢાવું.
તો એક કામ કરો કે બે નંબરમાં એના ખર્ચા જોઈ લઈએ, એવો દોયડો કરી દેવડો તમે.
તો તો હેડો, તો તો આવું. પણ પાછા આઈને પાછા આપણે એડા એડા કાપવા નહીં.
હા. એડા ઘઉં બહુ તમારે કાપી રહ્યો છે, તમે હળો ખાલી.
નકર કાઢો ખાવા શું પાછા પિક્ચર જોઈએ જ જાવ તો.
હા.
હો, હેડો તમે.
પણ હું આઈડિયા કરું, આઈડિયા કરવાની.
પણ મને ફાઇટિંગ આલી પડશે હો, પણ ફાઇટિંગ પિક્ચરમાં આવે ફાઇટિંગ મને આલી પડશે.
વગર પૈસે પિક્ચર જોવાનું હોય.
પણ એમ નહીં કહેતો, ફાઇટિંગ આલી પડશે મને. આ હું એ ધક્કો લીધો જુઓ.
હળો.
એટલે આ એક લોચો માર્યો મારો બેટો. અને પુષ્પાનું વહેલા હતું, પુષ્પાનું કરતો હતો અને વળી આ પિક્ચરનું લાઈન આવ્યો હ. આ ધોકો તો પેલા બે મળે લીધો, બે આ ભાઈને તું મેન્ટલ છે અને બેને ચડાવ્યો આ ભાઈને મારે એ નહીં. તે હેડો તમે હેડો વહેલા હેડો પિક્ચર જોવા.
હા, હળો હળો
અને પેલા બેવાની વાત છે, પિક્ચર જોવા હેડો.
હળો.
હેડો, પૈસા તો હે કીધા. આમ સીધા હેડો, સીધા વાંકા વાંકા કેમ હેડો?
પિક્ચર જોવા જવાનું હોય.
દેખાય દેખાય ચશ્મામાં.
કોણજીબા, અમારું કરશે જવાનું.
હા. જાહો વળી ચમ વળી.
તો મમ્મા બાઈક લઈ લઉં?
ચલાવતા તો આવડે કે?
ના, એ તો હવાની વાત, હવા દાડો તો ઉગવા દો.
હા તો ઓવે નકે પિક્ચર જોતા જોતા.
આમ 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 પેલું જેવું મસ્ત ભૂત વળગાડ્યું આપણે સની દેઓલ નું.
બરોબર. આખા ગામમાં જો ખાલી પરેડ કરતા હશી લાગે આઠ પગ ઊંચા નેચા ઊંચા ને તાણે.
પોતે પોતે સની દેઓલ નહીં ફરતા છે. ચશ્મા બસમાં ટેકા જેવા ફરી પાછા.
લાગતા તો હી ના પાછા એવા.
હા, આ પાછા કે હું સની દેઓલ.
પોકી ગયા. હા તો યન હારું લાગે એટલે યન હમું આપણે એવું બોલે.
ના ના, હવે આખા ગામમાં કહેતા પરથી હું સની દેઓલ કાલ પિક્ચર જોવા જાઉં, હું સની દેઓલ ખુદ હું પિક્ચરમાં આવ્યો એવું કે.
એ જો એક આમ ફરેલા મગજમાં હશે ને તો બધું નીકળી જાય હાવું હોય.
પણ ફરેલો મગજ ઈયોનું જ છે.
અલા કોંજીબા, એ ભણ્યા, આ ભૂતનું વાળા ગાડી હોય એનો સની દેઓલ ભૂત વાળા ગાડી હોય.
એ
અમે તો તાંત્રિકો તો એમ ભૂત વળગાડો.
કોંજીબા, આટલી કે પેલો ઝુકે કા ઝુકે કા કરતા હતા અને હવે આ સની દેઓલ બની ગયા.
તે ઝૂકી તો હી.
ઝુકેગા નહીં સાલા.
આ કરી હે.
એ જુઓ, અલા તમે ભૂત વળગાડી હોય ને.
અમે તો તાંત્રિક છો.
આ વળી કોઈક પિક્ચર પિક્ચર જોવા જવાનું પેલું.
હેલો.
આપણે કીધું તું એ.
Border 2.
આપણે કીધું તું ને કે આખા ગામમાં જઈને કઈ હોય ભાઈને જ કીધું પેલું.
હાલો જવાબ હવે હેડો.
એટલે તમે નહીં આલો જવાબ?
બેહો.
હાલો તમે ઊભા લઈને જોજે શું બોલવાનું મારે.
ઊભા ઊભા પગે આમ બેહો કા બેહો.
આ સની દેઓલ ભૂત કરે વળગાડી હોય એને.
બેહો. આ તો અમે બે વાત કરતા હતા કે હવે પેલું બોર્ડર 2 પિક્ચર આવે ને, પેલું બોર્ડર એકલું નીકળ્યું હતું ને 1997 માં, એનો બીજો ભાગ આવે કે 23 જાન્યુઆરી કાલ, એટલે આયા આયા કે શેની વાત કરો, એવી કોક વાત કરતા હું અભળી ગયા છી.
હા, એટલે પિક્ચર ના જોવા શું થાય?
જોવું પડે, દેશભક્તિનું પિક્ચર.
જોવું પડે તાણે.
આ ભાઈને થોડું
આ વાત હવે મૂછ ઉપર આવી.
એ
હે
હા
તો મુશ્કેલ નહીં જોઈએ આવે ઉપર.
આટલી કે દાઢી પર હતી ને.
હા, દેશભક્તિ નું પિક્ચર છે, દેશભક્તિ નું પિક્ચર છે.
ના, પેલા બાલ ઉપર આવે. હા હા, તમે સની દેઓલ ને?
હા હા, સની દેઓલ, સની દેઓલ.
આ એને જ ને. હા, ઓળખ્યા ઓળખ્યા વાન. હા હા, ખાકી ખાકી,
હા
આ ભાઈ ટૂંપો આવશે, ટૂંપો કાઢો આર્યું.
આર્મી આર્મી,
હા, હમણાં હાલ માલ મરી જાય ટૂંપો આવશે તો
સની દેઓલ ટાઈ ટાઈ.
તાઈ છે તો
એ ના મરે.
તાય.
ઉવ્વ ઉવ્વ. એટલે આપણે જવાનું હો કાલ.
ઓભળો ઓભળો કોંજીબા અને ભોણિયો, તમે ઓન કીધું પિક્ચર જોવા જવાનું,
જવાનું ચંગાલું હો ચમડી.
અમે બે જવાના, ઈયોને આબુ તો તમે લઈ જાજો, અમે શું લેવા લઈ જઈએ?
તો એ બેને કીધું છે તમે ઓન ઓન તો થોડું મેન્ટલ છે, તમારે નતું કહેવાનું.
અમે થોડું એમ કહેવા ગયા હતા કોઈ. અમે તો એમ કે કુવામ જઈને પડો તો કુવામ પડશે,
ઓ પડી જાય તો મેન્ટલી થોડા.
એવું ના પડી કોઈ.
તો એક કામ કરો તાન, હું એ જોવા આવડો કેવું.
હા, એ ઓયને ભૂત વળગ્યું, ઓયને ભૂત વળગ્યું.
એ જો જો
આ મારો ભાઈ ઘેરન જેવું કરે યાર.
હે કોંજીબા, પેલા બોલતા હતા આ ગઈ મેં સબ તમાશા દેખને ચિયા હતા.
મને નહીં ખબર તો ડાયલોગ માર કે ભણા.
એ તો મને ડાયલોગ ને એ નોમ શું તો હું ભૂલી ગયો.
એ શી ખબર હવે કોઈ યાદ નહીં.
એ કોંજીબા કોંજીબા,
કાલ જઈને જોતા ખબર પડે,
હા,
શું પિક્ચરનું કેટલું ટિકિટ?
એ તો ઈ જઈને ખબર પડે તારે.
કાલ જઈને ખબર પડે.
પછી તમે હાલશો ને?
પણ દાડો તો ગો દો.
દાડો તો ગોલો
હાલ હાલ લઈ જવાનું તો અમારા ભાઈ તો મને આજ લઈને આવ્યા.
હાલ નથા, કાલ છે કાલ.
હાલ ઉત્સાહ થઈ ગયો ને.
એ તો તમે કીધું ને એ તો ગોડાઈ.
ઓ તો મગ શું શું
ઉવો તાણે એ તો ગોડાઈ, એ તો પિન ચોટી એટલે ચોટી.
અરે કાલ જોવાનું કાલ.
હવે શું કરશી ખબર હે? 2027 28 તાર તો પિક્ચર નવું નહીં આવે ને તાર તો સની દેઓલ થઈને પડશી.
હવ
હમ
પેલા એ પેલું ઝુકે કા ઝુકે કા રહ્યું આવ્યું તું.
એ તો કહીએ જ્યું કહીએ.
હા,
તો જીવ.
અરે હવે સહી દેવલ સહી દેવલ કરતા બધા ઘેર ખાવા દીધું ના, મને તો લઈને આવ્યા હોય.
એ તો તમારે હવે તમારા ભાઈની ખબર રાખવી પડે તમારે.
તમારા હવે હે ને આવું કઈ આમ પિક્ચર બહાર પડે ને તો ના કહેવાનું ભાઈ ને. હવે આની પાટે કેવું આવ્યું?
એક
નાના પાટેકર નો ડાયલોગ છે.
નાના પાટે ડ્રાઈવર મારજો ડ્રાઈવર.
કોંજીભાઈ ઓભળો કે પેલો કોંજીભાઈ ઓભળાતા નહીં, ઓભળતા જ નહીં. હું શું કહું, હવે પાલનપુર સૂર્ય મંદિર છે ને, એ કન 10 વાગે પિક્ચર જોવા જવાનું હો.
હોવે હા,
1 2 3 4 ટિકિટ ને એ હું મોબાઈલમાં નોંધી દઉં, તમે પૈસા આલજો ને મને.
બરોબર.
અને હું એક ડાયલોગ હારો હીરો મારો કે નાના પાટેકરનો
જીઓ.
એ ભાઈ
મારજો.
<laughs> आ गए सब मेरा मौत का तमाशा देखने को। आप मुझे लटका देंगे.
આ ઝાડ ઉપર
ऐसी जुबान बाहर आएगी।
હે?
ऐसी जुबान बाहर आएगी।
હા.
थोड़ी देर में तड़पता रहूंगा, बाद में मर जाऊंगा।
ઓછો ઓછો.
आंखें बाहर आएगी।
હા.
એ ના ના યાર, મોતી ઉતરાયણ છો આખે બોલ લબા નહીં.
ડાયલોગ હતો.
ડાયલોગ હતો.
નાના પાટેકર, તમે નાના પાટેકર ને ફરી એકવાર મારો કે ડાયલોગ.
ડાયલોગ હતો. વળી ના મરાય.
મારો કે મસ્ત મારો તમે.
આપણે હવાર જવાની તૈયારી કરજો.
ના ના, હાલ મારો કે હાલ એક ફેર, એક ફેર.
વળી ડાયલોગ મરાય.
કે જો કે કે કરે લોહી પી જા મારો.
<laughs> आ गए सब मेरा मौत का तमाशा देखने की। अब मुझे लटका देंगे, आंखें बाहर आएगी, ऐसी जुबान बाहर आएगी, थोड़ी देर में तड़पता रहूंगा, बाद में मैं मर जाऊंगा।
હે? હે? બાબા બાબા.
પછી પછી ખાડામાં કરી દેવાના.
ખાડા.
વાહ વાહ, મસ્ત. આ તો નાના પાટેકર પડી ગયા. ઓય તો
ભાઈ કોંચી આપણે જવાનું કેન્સલ. આ તો મરી જાય તો.
જવાનું હે, જવાનું હે.
ના ના, જવાનું હોય.
હું તમે કેન્સલ કેન્સલ.
આ ના, આ તમે નાના પાટેકર નો ડાયલોગ ગામમાં મારતા રહો એટલે બધાને ખબર પડે કે કાલ બોર્ડર પિક્ચર આવે.
હા, સાચી વાત છે.
હા.
કાલ કાલ જવાનું
એટલે મારતા રહો.
કાલ.
હાલ તો રે નાના પાટેકર ને હેઠા મેલો, સની દેઓલ નો ડાયલોગ મારો.
હા હા, ઈ મારશે આપણા સુર મંદિરમાં.
હા હા. આમ પેલો ઝુકેગા તો એ તો જુજી છે.
ઝુકેગા નહીં સાલા.
હા હા, તો તમે પેલો ડાયલોગ યાદ રાખજો અને હવે વહેલા આવી જાજો 10 વાગે.
હા હા હા.
ટિકિટ તો હું કઢાઈ નાખું.
લડ હજો.
ઓહો.
ઓરો મગજ ઓછું છો, ભણાય ભણાય કરો.
હેડો, જબ્બર જબ્બર ડાયલોગ મારી રહ્યા તો કોણજીભાઈ, આ તો જબ્બર જબ્બર ડાયલોગ મારી. હેડો આપણો.
ઓ કાલ મારે હવે કોક નવું કરવું પડશે કે સિનેમા મારે હવે જાગૃત થઈ જાય બધો અંદરનો.
તમે તો પેલો મારો કે ઢૂન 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 હીર્યું.
હવે હુઈ જાય વાત ઉપર નકર આપણે.
આપણે ઘેર ઊંઘાઈ જાય, સવાર જાવા પિક્ચર જોવા.
હમ હમ. હા.
પિક્ચર જોયું નહીં, હીરો હારા આવશે, મુએ જોયું નહીં એટલે મોએ જોવા આવ્યો.
હમ હમ. ગામમાં બધાને કહેવાનું હોય.
બધો ગમો પેલા મોહન ના,
હા, બધાને. આ તો દેશભક્તિનું પિક્ચર છે.
પેલા મોહન ના અને પેલો હરીભા, પછી પેલો બીજો આપણા લાલભા, એમ કહેવાનું, બધું કહેવાનું.
હમ. લાલભા, બધાને કહેવાનું હોય. હા,
સારું તાન કહી દેવું.
લાલભાલ તળા બાર જિલ્લા.
પણ પિક્ચરનું નામ મને આવડતું નહીં, તમે કહેજો ને બધું, તમે બધું કહેજો કે બોર્ડર 2.
હા, બોર્ડર 2. હા
સારું તાણ હેડો.
હો,
હા હેડો,
કાલ બોર્ડર 2 પિક્ચર જોવા જવાનું હોય.
કાલ જવાનું. હાલ તો રાતના હોય જો હવે.
હું તો ઊંઘ નહીં આવે.
અરે હું ઊંઘાડો ધોકો લઈને પહાડ હેડો.
ના ના, મત તો પિક્ચર યાદ આવે.
હા.
આ મારો બનાસકોઠો આ.